ભાઈ, અમે કોઈ દી કર્યું તમારું ડિસ્પ્લે કે નામ લખ્યું?
પણ અમારા આવી રીતે ઉપરાણા લઈને ફોન ન કરે ને પાછા.
અરે ઉપરાણાની ક્યાં કરો ભાઈ, ઉપરાણાની નથી કેતો, તમે જે વાત કરો, હું એમ કહું તમે જે કરતા હો તમને મુબારક છે ભાઈ.
માવદાનભાઈ ધીમે બોલો, હું દેકારો નથી કરતો.
અરે ભાઈ મુબારક છે, તમે જે કાર્ય કરો તમને મુબારક, પણ સમાજનું નામ ઉપર ના લખો.
તો તમે તમારા સમાજમાં કહી દો કે આપણે આપણું કામ કરો, ઉપરાણા લઈને ફોન ન કરો.
મારા સમાજમાં મારે ન તો તમે તમારા તમારા સમાજને કહી દો કે કોઈનો ચાળો ન કરે, નકર છે ને ફાટી રે.
હું માવદાનભાઈ તમે વધારે બોલો છો,
કેવી? તમે તમારા સમાજને કહી દો. અરે હવે વેરટની કેમ ભોસડીના લોડા કવિ હંભળ તૂત મારી ના તારી મને રેકોર્ડિંગ કર, તારી બેન માવદાન ગઢવી કે ભોસડીના ગઢવી સમાજનું નામ ન લખતો લોડા ક્યાંય.
બરાબર? તમે બહુ વધારે બોલો છો. હા હા તો હવે હા તો માવદાન હવે સવાર સુધી, હા તો સવાર સુધીમાં જોઈ લે તમને આવે છે.
તારી મન તું ક્યાંય આવું ભોસડી, તું બધાને કે ને અહીંયા આવો અહીંયા આવો, તારી મને એટલે તારા ઘરે આવીને ભોસડા ઢળીને મારું તારી બેન ને
હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં હો, વાંધો નહીં, નહીં વાંધો નહીં, આવી જાજો હો ભાઈ.
તારી મને લણ રીતે આવજે. ગઢવી સમાજનું નામ ન લખતો લોડા ક્યાંય.
જય માતાજી.
જય માતાજી.
વસંતભાઈ બોલો.
હાજી કોણ
માવદાન ગઢવી બોલું, રાષ્ટ્રદીપ પુત્ર સેના સચિવ.
બોલો ને ગઢવીભાઈ?
કેમ છો મજામાં ભાઈ?
જી મજા મજા.
વસંતભાઈ, રેકોર્ડિંગ કરવું હોય તો કરો, અને કોઈ મારે કોઈ બીજી વાત નથી કરવી, અને તમે રેકોર્ડિંગ કરો અને પછી મૂકજો, કઈ વાંધો નહીં, નો ડાઉટ.
હા જી. હા હા. હમ.
કારણ કે તમે જે અત્યારે જે તમારો ઓડિયો વિડીયો હું જોઉં છું, તમે જે કાર્ય કરો તમારી રીતે સારા છે, મને ગમે છે, નો ડાઉટ.
હા જી.
પણ એક વસ્તુ યાદ રાખો ભાઈ, કેવું કે સોશિયલ મીડિયા ઉપર કેવું હોય ખબર, અને પહેલાની જે કહેવતો છે ને, કહેવતો ગુજરાતી પુસ્તકોમાં છપાયેલી છે, તમે એ મને ફેરવી દો ને થોડું.
હમ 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 શું ફેરવી દો?
એટલે કહેવતો જે માણસો જે બોલતા હોય ને, કોઈ પણ શબ્દ તમે કેવું, કોઈ પણ કોઈ પણ જ્ઞાતિ વિશે, એ કહેવતો પહેલા આપણા Gujarat માં બની ગઈ છે, બરોબર?
હમ હમ
એ મારે તમે જેમ નથી બોલતા ને હું નથી બોલતો, કેવું ગો મરવાની જાય ક્યાં જાય,
હમ હમ હમ
પછી જે છીપકલીને શું કહેવાતું એ બધી કહેવતો છે ગુજરાતી પુસ્તકમાં, બરોબર, છપાયેલી છે.
હમ
એટલે આમાં શું છે, આમાં બધું ડિબેટમાં પડીએ ને ભાઈ ઘણું હાલે, કેવું.
ના ના સાહેબ, એ જે કાંઈ હોય ને એ હા નહીં ના ના બાવદાનભાઈ, મને લાંબી ચર્ચા નથી કરવી, કેમ કે મારી મારી પણ ટાઈમ નથી, મારા હજી ઘણા બધા ફોન અટેન્ડ કર.
એટલે બીજું સાંભળો ભાઈ, હલો મારા ભાઈ, હા બીજું બીજું સાંભળો, હું તમને એ કહું છું, સાંભળો, તમને એટલે ફોન કર્યો, સાંભળો, પણ હું તમને કહેવા શું માંગુ ભાઈ, મારા વાલા, મારા વાલા, હું તમને એટલું જ કહું છું મારા ભાઈ, એટલું કહું છું કે અત્યારે મેં ત્રણ ચાર વિડીયો અમારા ગઢવીના છોકરા, તમે યાર ડિબેટ કરો છો યાર, યોગ્ય કહેવાય એમ?
બરાબર, હું ખાલી તમને એટલું જ કહી દઉં કે તમે જે કહો ને ગુજરાતી ચોપડીઓમાં લખેલું છે, તો એ ચોપડીઓમાં જે તે સમયે લખેલું હોય છે મારા વાલા, પણ હવે નહીં હાલે. જી. તમારે ગઢવીના છોકરાને કોણ કહે છે ઉપરાણું લઈને મને ફોન કરવા?
પણ તમને કહું એ ઉપરાણું નહીં ભાઈ, તમે સમજો તો ખરા, પણ તમે પોતે વ્યક્તિ, તમે સમજદાર વ્યક્તિ છો, તમને બુદ્ધિ ના હોય યાર, તમે ખબર છે કે આપ આમાં જય માતાજી કરી લેવાય ભાઈ, હા જય માતાજી મૂકો પછી.
હમ પણ ત્રણ વાર ફોન કાપીને તોય ફોન કરે છે.
અરે પણ ભાઈ, પણ યાર હું એમ વસંતભાઈ તમને માર હલો હલો વસંતભાઈ, તમને મારો અવાજ ના ગમતો હોય, હું કાંઈ અવ્યવહારિક બોલતો હોય તો કાપી નાખો, પર વાત થઈ પૂરી.
અને તમે એને કહો કે ભાઈ તમે કોકના ઉપરાણા લઈને ફોન ન કરો, પણ એ જ વાત છે, કાપી નાખીએ તો એ પાછો શું કામ કરે?
શું લેવા બીજું? હા તો પછી એક કામ કરાય, તો પછી આપણે મુકાય નહીં, આમ શું છે, મૂકીએ તો આગળ હાલે ને.
ના, એ તકલીફ તો રહે જ સાહેબ.
હા, ઓકે ઓકે, સરસ સરસ, કઈ વાંધો, ઓકે ઓકે.
હા, ભલે. હાલો.
હલો વસંતભાઈ, માવદાનભાઈ, હમણાં કમલેશભાઈ હારે વાત કરી, મધુભાઈ હારે વાત કરી કે મેં કીધું જો મધુભાઈ કમલેશભાઈ અમારે મારી યાર ઘણી યાર જોઈન્ટ છે બધા સંગઠનોમાં, એટલે મેં કીધું કે વસંતભાઈને તમે તમારી રીતે સમજાવો.
હાજી, બોલો. હા હા.
અને બીજું આમાં તમે ટ્રેક કરો છો ને કે પોસ્ટરમાં ગઢવી સમાજ આવે, કેવું
હમ હમ
ગઢવી, એટલે તમે પોસ્ટર બનાવો છો એમાં ગઢવી આવે ને, એટલે હું તમારી સાથે વાત કરું છું કે ગઢવી સમાજ એ ક્ષત્રિય સમાજ માટે કે તમે જે ટ્રેક કરો છો ને, તો ભાઈ હું છે ને ચારણ છું કેવું, એટલે તમને વાત કરવા એટલે ફોન કર્યો.
હમ
બાકી મારે કઈ તમારી યારે બીજું કઈ કામ નથી.
હમ.
એટલે તમે જે તમારું કાર્ય કરતો હોય તમને મુબારક છે, પણ હવે પછી આવો ટ્રેકમાં ગઢવી સમાજનું નામ આવશે એટલે વસંતભાઈ સાંભળો, બીજું બે મિનિટ બે મિનિટ સાંભળી લ્યો ભાઈ.
તો તમે છે ને ભાઈ,
હલો, તમે આજ સુધી વધારે વાત કરવી અલગ વસ્તુ છે ને, માવદાન ગઢવી હારે વાત કરો છો કોની યાર?
હા બોલો. તો માવદાન ગઢવી માણસ જ છે ને?
હા માણસ છે તમે. બીજું ભાઈ એક જ વસ્તુ કહું છું કે તમે છે ને ટ્રેકમાં ઉપર છે ને સમાજનું નામ ના લખો, કેવું ડીસ પણ ડીસ અરે પણ ડિસ્પ્લેમાં શું લખવાની જરૂર છે ભાઈ?
હા તો બસ. તો ખબર કેમ પડે કે કયા સમાજનો માણસ હતો એ?
અમે કોઈ દી કર્યું તમારું ડિસ્પ્લેમાં કે નામ લખ્યું?
પણ અમારા આવી રીતે ઉપરાણા લઈને ફોન ન કરે ને પાછા.
અરે ઉપરાણાની ક્યાં કરો ભાઈ, ઉપરાણાની નથી કેતો, તમે જે વાત કરો હું એમ કહું તમે જે કરતા હો તમને મુબારક છે ભાઈ.
માવદાનભાઈ ધીમે બોલો, હું દેકારો નથી કરતો.
અરે ભાઈ મુબારક છે, તમે જે કાર્ય કરો તમને મુબારક, પણ સમાજનું નામ ઉપર ના લખો.
તો તમે તમારા સમાજમાં કહી દો કે આપણે આપણું કામ કરો, ઉપરાણા લઈને ફોન ન કરો.
મારા સમાજમાં મારે ન તો તમે તમારા તમારા સમાજને કહી દો કે કોઈનો ચાળો ન કરે, નકર છે ને ફાટી રે.
હું માવદાનભાઈ તમે વધારે બોલો છો,
કેવી તમે તમારા સમાજને કહી દો. અરે હવે વેરટની કેમ
બરાબર? તમે બહુ વધારે બોલો છો.
રોડા કવિ હંભળ ચૂત મારી ને તારી મને ચોદ રેકોર્ડિંગ કર તારી બેન માવદાન ગઢવી કે ભોસડી ના ગઢવી સમાજનું નામ ન લખતો રોડા ક્યાંય.
હા હા તો હવે, હા તો માવદાન હવે હવાર સુધી, હા તો હવાર સુધીમાં જોઈ લે તને મજા.
તારી મને અહીં આવું ભોસડી તું બધાને કે ને અહીં આવો અહીં આવો, તારી અમરેલી તારે ઘરે આવીને ભોસડા ઢળીને મારું તારી બેન ને
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં હો, કાંઈ વાંધો નહીં, નહીં વાંધો નહીં, આવી જાજે હો ભાઈ,
તારી મને લંડ રીતે આવજે. ગઢવી સમાજનું નામ ન લખતો રોડા ક્યાંય.
આવી જાજે.
અને ક્ષત્રિય સમાજે ગઢવી સમાજ એક છે ભોસડા તારી જેવો સીઠા છે અમારી પાસે.
હા એ તો અમે જોયું, ઓલા સંમેલનમાં ક્ષત્રિય સમાજ ભેગા કેટલાક ઊભા થઈ મેં જોયું.
તારી હવે તારી બેન આપેલો ઉભો તો ભોસડી ના માદર ચોદ.
કાંઈ વાંધો નહીં માવદાન, આવી જાજે અમરેલી હો.
હવે તારી માં આવું ભોસ મારી ના આપે એડ્રેસ, તારી માં એડ્રેસ એડ્રેસ તું મારી ના પ્રેમથી સમજાવું સમજી લે, તું બધાને સિસ્ટમ થી સમજે, તું તારો બાપ તું તારી ભોસ મારી ના રેકોર્ડિંગ કર તારી બેન.
હા આવીને ફોન કરજે ને, અમરેલી આવીને ફોન કરજે. હા હા પણ અમરેલી આવીને એ પણ આવી જાજે, અમરેલી આવીને ફોન કરજે. રેકોર્ડિંગ એ થાય ને મુકાય ને પછી તારી ફાટી રહે હો.
કાલે મૂક કાલે મૂક તારી માનો ભોસ ખડી લેજે મારો ભોસડી ના તારી બેનને ચોદ.
ભડવા આવજે, હવાર આવી જાજે હો ભડવા. હા.